માલવિયા પીપરિયા ગામે મંદિરમાં રૂપિયા 13.86 લાખની ચોરી કરતા તસ્કરોથી ખળભળાટ. Lathi તાલુકાના માલવિયા પીપરિયા ગામે મંદિરમાં લાખોની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી હતી. માલવિયા પીપરિયાના ગેલ માતાજીના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરો તરખાટ મચાવી ગેલ માતાજીના આભૂષણોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ રૂપિયા 13.86 લાખની ચોરી કરતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. મંદિરમાં ગર્ભગૃહનો દરવાજો તોડી તસ્કરોએ લાખોની ચોરી કરી હતી. માતાજીની મૂર્તિ પર ચડાવેલ ચાંદીના છત્તર, સોનાનો ચેઇન, ચાંદીના ઝાંઝર, ચાંદીના ગ્લાસ સહિતની લાખોની ચોરી કરી હતી. તસ્કરો રૂપિયા 13,86,000ની ચોરી કરી પલાયન થયા હતા. ઘટનાની જાણ થતાં જ લાઠી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે તપાસ શરૂ કરી. લાઠી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.